નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે વરસાદી સિસ્ટમ ક્યારે સક્રિય બનશે તેમજ અત્યારે હાલ છૂટા છવાયા વિસ્તારોમાં જે વરસાદની સંભાવના છે આજે તેમજ આવતીકાલે, તેમાં થોડો ઘણો વધારો થશે. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે ગુજરાતના પાંત્રીસ કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. અત્યારે હાલ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ ઓછો પડવાથી ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદની તંગી વર્તાઈ રહી છે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો હોય જેમાં અત્યારે હાલ વરસાદની ઘટ જોવા મળી રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ આગામી સમયમાં બાર તેર ઓગસ્ટમાં વરસાદની શરૂઆત થશે, તેનો લાભ કયા વિસ્તારને મળશે તેની પણ ખાસ અપડેટ જોવાની છે. નવી સિસ્ટમ અત્યારે ગુજરાત તરફ આવી રહી છે, તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. મિત્રો, બાર તેર વાળી જે સિસ્ટમ છે તે અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને તે બંને સિસ્ટમો સક્રિય હશે ત્યારે ગુજરાતની અંદર બાર તેર તારીખમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. તેર તારીખમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. તો જોઈએ સૌથી પહેલાં અત્યારની અપડેટ. તો આજે બપોર સુધીનો જે સમયગાળો છે તે દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. તેની વાત કરીએ તો અત્યારે હાલ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા સાઈડના વિસ્તારો હોય, લાલપુર હોય, કાલાવડ હોય, ઉપલેટા, જેતપુર હોય, ગોંડલ, શાપર, વેરાવળ, ભાણવડ, પોરબંદર અને કુતિયાણા, ઉપલેટા તેમજ જે કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, જૂનાગઢ આ જે તમામ વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જોઈએ હવે દક્ષિણ ગુજરાતની અપડેટ, જેમાં સુરત, ભરૂચ, રાજપીપળા, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ આ તમામ જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. અને દાહોદ, ગોધરા સાઈડના જે વિસ્તારો છે તેમાં આ જે બધા વિસ્તારો છે ગોધરા, લુણાવાડા, બાંસવાડા, રતલામ તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉજ્જૈન આજુબાજુ અત્યારે હાલ વરસાદી સિસ્ટમના વાદળો છે. તેમજ આગામી સમયમાં બપોર પછીના ત્રણથી ચારના સમયગાળામાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જોઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના તેમજ મહુવા, તળાજા, અમરેલી, જૂનાગઢ આ તમામ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. જેમાં રાજુલા હોય, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા તેમજ સિહોર, ભાવનગર સુધીના જે આ બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. આજે બપોર પછી ત્રણથી પાંચના સમયગાળામાં તેમજ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ હોય, રાજપીપળા હોય, તાપી હોય, સુરત હોય, વલસાડ, નવસારી, ડાંગ, નવાપુર, તેમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે હાલ મગફળી જેવા પાકોમાં વરસાદની ઘટ વર્તાતી હોય, સૂયા બેસવાનો સમય હોય ત્યારે વરસાદ ન પડવાથી ખેડૂતોને મોટું નુકસાન આવી શકે. હવે આપણે જોઈએ આજે રાત્રિનો જે સમયગાળો છે તેની અપડેટ, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલે ચાર ઓગસ્ટ અને સોમવારના દિવસે પણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ આપણને ક્યાંક ક્યાંક જોવા મળશે. જેમાં બપોરનો જે સમયગાળો છે તેની વાત કરીએ, બારથી ત્રણના સમયગાળા દરમિયાન મહુવા હોય, તળાજા હોય, તેમાં દરિયાકાંઠાના ભાગો હોય, જૂનાગઢ હોય, પોરબંદર હોય, વેરાવળ હોય, તેમાં સામાન્ય છાંટા છૂટી રહેશે. દક્ષિણ ગુજરાતમાં થોડી તીવ્રતા વધારે રહેશે, જેમાં વલસાડ, ડાંગ, તાપી, નવસારી અને સુરતનો સમાવેશ થાય છે. તો સૌથી વધારે આજે તીવ્રતા રહેશે, આવતીકાલે થોડી ઓછી તીવ્રતા રહેશે. પાંચ તારીખની વાત કરીએ તો તેમાં પણ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, આ બધા વિસ્તારોમાં તીવ્રતા થોડી રહેશે. વાદળો વચ્ચે સામાન્ય રેડા ઝાપટા ચાલુ રહેશે, જેમાં કોઈ કોઈ વિસ્તારો એવા હોય જેમાં પાણલાયક વરસાદ પણ થઈ શકે. આઠ, નવ, દસ તારીખ સુધી વરસાદની જે સિસ્ટમ છે તેમાં મોટા ફેરફારો નહીં જોવા મળે, પરંતુ દસ અગિયાર તારીખથી અરબ સાગર અને બંગાળની ખાડી બંને તરફથી ભેજવાળા જે પવનો છે તે એક્ટિવ થશે, જેના કારણે અગિયાર બાર તારીખની અંદર ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર યુરોપિયન મોડલ અનુસાર પણ વરસાદી સિસ્ટમ આંકડા બતાવે છે. જ્યારે જીએફએસ મોડલની વાત કરીએ, જેમાં બાર તારીખ, તેર તારીખ અને ચૌદ તારીખમાં જીએફએસ મોડલ અનુસાર સિસ્ટમ એક્ટિવ બતાવાઈ રહી છે. તો આ રીતે બાર તારીખની અંદર જે બંગાળની ખાડીથી જે સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ આવી રહી છે, તેર તારીખે વહેલી સવારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ હોય, રાજપીપળા હોય, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ બોટાદ અને ભાવનગર જિલ્લો, આ બધા વિસ્તારોમાં વહેલી શરૂઆત થશે. જ્યારે આબુ રોડ હોય, ખેડબ્રહ્મા હોય, ડુંગરપુર, હિંમતનગર, આ બધા વિસ્તારોમાં પણ વહેલી સવારથી શરૂઆત થશે અને આઠ નવ વાગ્યા સુધીમાં સિસ્ટમ આગળ વધશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, જસદણ, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ તેમજ સમગ્ર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં તેની અસર જોવા મળશે. સૌથી વધારે અમોદથી વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા સુધી તેની અસર રહેશે. તેર તારીખે અગિયાર વાગ્યાના સમયગાળાની વાત કરીએ, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મહુવા, તળાજા, પાલીતાણા, રાજુલા, ગારિયાધાર, જેસર, બગદાણા. મધ્ય ગુજરાતની વાત કરીએ, જેમાં પણ વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, કપડવંજ આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેર તારીખે બપોરે ભારે વરસાદની સંભાવના છે. ચૌદ તારીખમાં જોઈએ તો તેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહેશે. સોળ તારીખ અને સત્તર તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત તરફ આવશે. આ રીતે મજબૂતાઈ સાથે સિસ્ટમો બંગાળની ખાડીમાં બની અને તેનો ટ્રફ ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે. હવે આપણે જોઈએ સોળ સત્તર તારીખની અપડેટ, જેમાં બંગાળની ખાડીની અંદર જે આ સિસ્ટમ બની રહી છે તે જીએફએસ મોડલમાં બાર તેર તારીખમાં બતાવેલી છે, જ્યારે યુરોપિયન મોડલમાં પંદર સોળ તારીખમાં બની અને ગુજરાતમાં આવશે અને ગુજરાતની અંદર વરસાદ પંદર ઓગસ્ટથી લઈ અને એકત્રીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ પડશે. પહેલી સપ્ટેમ્બરથી લઈ અને દસ સપ્ટેમ્બર સુધીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની પવનની ઝડપની આપણે વાત કરીએ તો ખાવડા હોય, નલિયા હોય, આ બધા વિસ્તારોમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. પોરબંદર, જૂનાગઢ આજુબાજુ પણ ચાલીસ જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે ચાર તારીખમાં પણ પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસની રહેશે. પાંચ તારીખથી છ તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે. સાત આઠ તારીખમાં ફરી વખત પવનની ઝડપ ઘટશે, એટલે કે અત્યારે હાલ નોર્મલ પવનની ઝડપ કહી શકાય. અગિયાર બાર તારીખમાં પવનની ઝડપ વધશે. ફરી વખત પંદર સોળ સત્તર તારીખમાં પચાસથી આજુબાજુની પવનની ઝડપ આપણને જોવા મળી શકે છે. તો આ રીતે ગુજરાતમાં ઝોટાના પવનો ફૂંકાતા આપણને જોવા મળશે.